ગોપાલભાઈએ પોતાના ફાર્મમાં દરેક પ્રકારની દવા બનાવી શકાય તેવી વ્યવસ્થા ગોઠવેલી છે, તો આપણે એ દવા વિશે માહિતી મેળવીએ. ગોપાલભાઈ, આ શેનો છોડ છે?
આ છે રતનજ્યોતનો. એ પહેલાં અમે આ ડબલા ભરી ભરીને હમા શેઠે ધોરિયામાં મૂકવા જતા તો બે જણા એમ જ જોતા ડબલા હારવામાં. લાલ ફૂલવાળા આંકડા તો બધા શેઠે હોય, પણ હું સફેદ ફૂલવાળો મારા ખેતરમાં, મારા ફાર્મની અંદર, મારા બગીચામાં મેં વાવ્યો છે. પ્રાકૃતિક ખેતી કરતા હોય કે રાસાયણિક ખેતી કરતા હોય, એમાં મોટા ભાગનો સ્ટીકરનો ઉપયોગ બધા કરે છે. એ સ્ટીકરનો ઉપયોગ એ માટે કરે છે કે દવાનો ઝાઝો સમય એનો કરંટ રહે.
નમસ્કાર મિત્રો, અત્યારે ખેડૂતોને રાસાયણિક ખાતર અને દવાના ખર્ચા સતત વધતા જાય છે, ત્યારે આપણને ગોપાલભાઈ કેવી રીતે વાડીએ જ ખાતર અને દવા કેવી રીતે બનાવી શકાય તેની સંપૂર્ણ માહિતી આપવાના છે. તો આ વિડીયોમાં તમે અંત સુધી જોતા રહેજો. સૌપ્રથમ આપણે ગોપાલભાઈનો પરિચય લઈએ. ગોપાલભાઈ, તમારો પરિચય આપો.
મારું નામ ગોપાલભાઈ જમનાદાસભાઈ સાકરિયા, ગામ થોયડી. અમે છેલ્લા બે હજાર અઢારથી પ્રાકૃતિક ખેતી કરી છે અને મારું ફાર્મનું નામ છે કૃષ્ણા પ્રાકૃતિક ફાર્મ. મોબાઈલ નંબર છે ચોરાણું બસો બોતેર ત્રેપન આઠ ઓગણત્રીસ.
ગોપાલભાઈ, આ શેનું ઝાડ છે અને આનો શું ઉપયોગ થાય?
આ ઔષધિ ઝાડ છે કરંજ.
બરોબર.
કરંજના પાન એ દસ પણની અર્કમાં કામમાં આવે અને કરંજનું તેલ એ આપણે જે અમે જીવાત અને ઈરું માટેની દવા બનાવી છે એમાં આનું તેલ કામમાં આવે.
બરોબર. ગોપાલભાઈ, આ સીતાફળીના પાન કેવી રીતે ઉપયોગમાં આવે?
આ સીતાફળીના પાન કે આપણા ગઈઢિયા વખતમાં આપણે જોતા આવીએ છીએ કે ઢોર ખાઈ જાય તો એ આફરો સડી જાય ને વધુ ખવાઈ જાય તો એ નાશ હોતો પામે.
બરોબર.
તો એ જ જગ્યાએ આપણે ખેતીમાં ઉપયોગ કરી સીતાફળીના પાનનો અર્ક બનાવી કે એને લઢીને કંઈક બનાવી અને દવા તરીકે છાંટી તો મોટું જીવ જો નાશ પામતું હોય તો નાની જીવાત તો આનાથી નાશ પામે. તો ખેતીનો ખર્ચ પેસ્ટિસાઇડ કે બજારમાંથી લઈને કરવો એના કરતાં આપણી જ ફાર્મ ઉપર આપણે વાવી અને આપણા જ ફાર્મને મોલાત ઉપર છંટકાવ કરી અને ફાયદો લઈ.
બરોબર. ગોપાલભાઈ, આ શેનો છોડ છે?
આ છે રતનજ્યોતનો.
બરોબર.
આ રતનજ્યોતનું તેલ ને પાનનો અર્ક એ બંને દવામાં કામમાં આવે. હવે આનું તેલ, પછી નીમ તેલ, દિવેલ તેલ અને કરંજનું તેલ બધા મિક્સ તેલ કરીને પચાસ એમએલ દર પંપે જે આપણે નીમ ઓઇલ કહીએ ને એ દસ હજાર પીપીએમ એ ટાઈપનું બનાવીને
બરોબર.
નાની મોટી ઈરું, પછી ટોટલી ઈતેરી વર્ગની જીવાત આનાથી નાશ પામે છે.
ગોપાલભાઈ, તમે આ ખેતરમાં કેમ આંકડો વાવી દીધો?
આ આંકડો વાવવાનું કારણ એ છે કે હવે પ્રાકૃતિક ખેતીમાં આંકડાનો ઉપયોગ ઘણો બધો થાય છે. સલ્ફર તરીકે થાય છે, મુંડામાં ઉપયોગ આવે છે. તો એટલે લાલ ફૂલવાળા આંકડા તો બધા શેઠે હોય, પણ હું સફેદ ફૂલવાળો મારા ખેતરમાં, મારા ફાર્મની અંદર, મારા બગીચામાં મેં વાવ્યો છે. કારણ કે મારે જ્યારે આંકડાના પાન કે એના ફૂલનો કે ઉપયોગ કરવો હોય ત્યારે મારે કોઈના શેઠે કે બીજે કંઈ જવું ન પડે. ને આંકડાના પાનનો ઘણો બધો ઉપયોગ છે. એ પોટાશ તરીકે ઉપયોગ કામ કરે, સલ્ફર તરીકે કામ કરે અને મુંડાનાશક આ આંકડો કામમાં આવે છે. આ એક એલોવેરાનું આ પાન છે. આનો જે આ રસ મિત્રો જોવો છો કે જે આ પ્રાકૃતિક ખેતી કરતા હોય કે રાસાયણિક ખેતી કરતા હોય એમાં મોટા ભાગનો સ્ટીકરનો ઉપયોગ બધા કરે છે. એ સ્ટીકરનો ઉપયોગ એ માટે કરે છે કે દવાનો ઝાઝો સમય એનો કરંટ રહે. તો એવી પ્રાકૃતિક ખેતી કે રાસાયણિક ખેતી કરતા હોય એમાં મોંઘા પાટ સ્ટીકર બજારમાં જ લેવા તો કુંવરપાઠાનો સ્ટીકર બનાવીને એ દરેક પંપમાં નાખવામાં આવે તો જે પ્રાકૃતિક અવયવ બનાવ્યો એ કે પેસ્ટિસાઇડ હોય એમાં સો ટકા રિઝલ્ટ આપે અને ઝાઝો સમય એનો ઉપયોગ રિઝલ્ટ આવે.
ગોપાલભાઈ, આટલા બધા તમે પાણીના ટાંકા રાખ્યા છે, આ શું કામમાં આવે?
અરે ભાઈ, આ પાણીના ટાંકા નથી, આ જીવામૃત બનાવવા માટેના ટાંકા છે. આનો ઉપયોગ ખેતરમાં ઓર્ગેનિક ખાતર તરીકે ઉપયોગ થાય છે અને પંપની અંદર ઉપર છંટકાવ તરીકે ઉપયોગ થાય છે. આ અમે પાંચ હજાર લીટરના ટાંકા બનાવ્યા છે. તો હું દર મારા એક એકરમાં બસો લીટર દર પંદરથી પાઉં છું. મારે જે બજારની અંદર મોંઘા ભાવના ખાતરો લેવાનું બંધ થઈ ગયું, ખર્ચ ઘટી ગયો. મેં બે ગાયું રાખ્યું છે. મારી બે ગાયો અને બે વાછરડીઓના છાણથી અને ગૌમૂત્રથી જ આ જીવામૃતનો ઉપયોગ કરું છું. અને મોંઘા ભાવના જે ખાતર લેવા એના કરતાં ઘરે બે ગાયો રાખો તો સો ટકા શુદ્ધ દૂધ જ ખાવા જડે અને ખેતીમાં ઉપયોગ ઝીરો બજેટમાં થાય. અને આમાંથી ને ઘન જીવામૃતો તો અમે આ ઓટા ઉપર બનાવી છે, એ જેથી કરીને બેક્ટેરિયા કંઈ ઉડાડવો હોય ટ્રાઇકોડર્મા તો એના સાથે ભેળવીને ઘન જીવામૃતનો અમે છંટકાવ કરી છે.
બરોબર.
ગોપાલભાઈ, આટલા બધા બેરલ શેના માટે છે?
આ છે અમે ઓટોમેટિક જીવામૃત બનાવવાનો પ્લાન, કે ગારવું ન પડે, ઓટોમેટિક જરાતું જાય અને ઓટોમેટિક ખેતરમાં જે વાડીની મોટર હોય એમાં નોન રિટર્ન વાલ્વમાં પાઇપ ચડાવી દો એટલે ઓટોમેટિક જ ખુલ્લામાં આવી જાય અને ડ્રીપમાં હાંકવું હોય તો ડ્રીપમાં સડી જાય. એ પહેલાં અમે આ ડબલા ભરી ભરીને હમા શેઠે ધોરિયામાં મૂકવા જતા તો બે જણા એમ જ જોતા ડબલા હારવામાં. એટલે અમારો મિની ઓટોમેટિક પ્લાન છે.
પછી આ આગળ રહ્યા એ શેના માટે છે?
કોઈમાં દસ ફળની અર્ક છે, કોઈમાં નિમાસ્ત્ર છે, કોઈમાં ધતુરાના અર્ક છે, ગૌમૂત્ર છે, છાશ છે ખાટી જૂની, એવું બધા આ નોખા નોખા જે પ્રાકૃતિક ખેતીમાં અવયવો છે એ પાક સંરક્ષણ માટેના એના અમે આ સ્ટોક કર્યો હોય કે કોઈ એન્ઝાઇમ છે ફળના, એ એન્ઝાઇમ બનાવેલા હોય.
બરોબર.